ભીલડીમાં અક્ષત કળશ યાત્રાની ભવ્ય શોભાયાત્રા નીકળી, રામભક્તોમાં અનેરો ઉત્સાહ. ભીલડી ખાતે આજે શનિવારે અયોધ્યાથી આવેલ અક્ષત કળશની બપોરે માર્કેટ યાર્ડના હનુમાન મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેને લઈ રામભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશ્ર્વ હિન્દુ પરિષદ ભીલડી અને તમામ સેવાભાવી સંસ્થાઓ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષત કળશની યાત્રામાં જોડાવાના આહવાનને લઈ ભીલડી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રામભકતો ઉમટી પડ્યા હતા. માર્કેટ યાર્ડ ખાતે આવેલા હનુમાન મંદિરથી નીકળેલી યાત્રા રેલવે નાળા રામજી મંદિર થઈ બજારના વિવિધ રૂટ ઉપર ફરી પરત આવી હતી. આ યાત્રામાં ભીલડી વિશ્ર્વ હિન્દુ પરિષદ અને સેવાભાવી સંસ્થાઓના કાર્યકરો, ભાજપના આગેવાનો અને રામભકતો મોટી સંખ્યામાં જોડાયા હતા. કળશ યાત્રા દરમિયાન ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને માનસિક ઢોલના તાલે રામભકતો ઝૂમી ઉઠ્યા હતા અને રામધૂન અને જય જય શ્રીરામના નારા સાથે યાત્રા બજારમાંથી ફરી પાછી હનુમાન મંદિર ખાતે પહોંચી હતી. હનુમાન મંદિરમાં યાત્રાનું સ્વાગત સાથે રામધૂન, આરતી અને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી અને ભીલડી તથા આજુબાજુના છત્રીસ ગામમાંથી આવેલા રામભકતોને અયોધ્યાથી આવેલા અક્ષત કળશ આપવામાં આવ્યા હતા, જે આગામી પંદર દિવસ સુધી દરેક નાગરિક ઘર ઘર સુધી અક્ષત પહોંચાડવામાં આવશે.